लोग द्वारका में हैं और ये देखो बोट में कितने लोग बैठे हैं इधर। और ये बंदा है जो भरते ही जा रहा है, इसको मना किया तो भी भर रहा है। ये अंदर पुलिस वाले बैठे हैं लेकिन वो भी नहीं मना कर रहे। नहीं सॉरी भैया जी, आप जो भी हो, एक लिमिट होती है बोट में भरने की, अगर डूबेगी तो सारे मरेंगे। आप रिस्पॉन्सिबिलिटी लोगे? हाँ बोल दो। अरे कैसे बोल रहा? नहीं नहीं, हाँ बोल दो, रिस्पॉन्सिबिलिटी ले लोगे? हाँ बोल दो। ये रहा बंदा, ये बंदे की बोट है, देख लो कितने हैं। और सब लोग रील्स है ना शेयर कर देना इंस्टाग्राम पे, अगर दिखे ना तो रील्स शेयर कर देना, इंस्टाग्राम पे शेयर कर देना, कितने भरे हैं देख लो। कम से कम 300 लोग बोट में हैं। चलो thank you everyone.
વડોદરામાં ગઈકાલે એક ગોઝારી ઘટના બની, એમાં જેમાં 12 12 માસૂમ બાળકો સહિત 14 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. રાજ્યમાં એક જગ્યાએ બેદરકારી નથી ચાલતી, અનેક જગ્યાએ આવી બેદરકારી ચાલે છે ને જેમાં ઓખાથી બેટ દ્વારકા જતી ફેરી બોટ છે તેમાં સૌથી મોટી બેદરકારી વર્ષોથી ચાલી રહી છે, પરંતુ તંત્ર તેની સામે કોઈપણ પ્રકારના પગલાં નથી લેતું. ત્યારે ગત 13 તારીખે એક મહિલા, રાજકોટના મહિલા હતા, બેટ દ્વારકા ફરવા માટે ગયા હતા ને આ જ પ્રકારની ઘટના તેમણે જોઈ હતી ને તેમણે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કર્યો હતો, જે અત્યારે સમગ્ર સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આપણે એ બેન છે પૂજાબેન, તેમની સાથે સીધી વાત કરશું. બેન, ક્યારે તમે ફરવા ગયા હતા, ક્યાંનો વિડીયો છે ને કઈ પ્રકારની બેદરકારી તે ફેરી બોટના માલિકો દાખવતા હતા?
જી, હું 13 જાન્યુઆરી સેટરડેના ગઈ હતી બેટ દ્વારકા અને મારી સાથે મારી ચાર ફ્રેન્ડ્સ પણ હતી જે યુપીથી આવ્યા છે. અત્યારે વિન્ટર વેકેશન ચાલી રહ્યું છે અમુક જગ્યાએ, યુપીમાં, બિહાર, કોલકાતા, બધી જગ્યાએ, તો એ ખાસ ફરવા આવ્યા હતા અને અમે લોકો બોટમાં બેસીને ગયા હતા બેટ દ્વારકા. ઓલરેડી ફૂલ હતી બોટ અને રિટર્નમાં પણ એ બોટ ઓવરલોડ હતી, એટલે અમે લોકો એમાં બેઠા, પણ અમારે બેસવાની તો ઠીક, ઊભા રહેવાની પણ જગ્યા નહોતી. છતાં અમને મોડું થતું હતું એટલે જેમ તેમ ઊભા રહી ગયા. અમારી સાથે અમારા ત્રણ નાના બાળકો પણ હતા અને પેલા ભાઈએ બોટ ચાલુ ન કરી because એમનું કહેવાનું એમ હતું કે હજી 30થી 50 લોકો તો હજી પણ અમે બેસાડશું. એટલે સૌથી પહેલાં તો મેં ના પાડી કે હવે જગ્યા જ નથી તો તમે ક્યાં બેસાડશો? પણ એ માન્યા જ નહીં અને એક વડીલોનું ગ્રુપ હતું, એમાંથી એ લોકોને બેસાડવાનું સ્ટાર્ટ કર્યું. અમે એ વડીલોને ના પાડીએ છીએ કે ઓલરેડી બોટ ભરાઈ ગઈ છે, તમે પ્લીઝ ના આવો, પણ એ સાંભળતા જ નહોતા, એઝ if ignore જ કરતા હતા. અને મેં રાડો પાડી અને બોટમાં પહેલાં તો કોઈએ કાંઈ વિરોધ કર્યો જ નહીં અને મેં થોડીક રાડો વધારે પાડી એટલે એના પછી બે ત્રણ જણાએ રિસ્પોન્ડ કર્યું કે ના ના, બોટ ઓવરફ્લો થઈ ગઈ છે, હવે ના બેસાડો. અને પછી મેં વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું અને મેં કીધું કે હવે હું વિડીયો વાયરલ કરીશ અને ઓલરેડી શિપમાં પણ કદાચ એક વ્યક્તિ છે જે પોલીસના કપડાં પહેરેલી વ્યક્તિ હતી, એટલે એમને પણ મેં જોયું એટલે હસતા હતા મારી ઉપર.
કદાચ એમને એમ થયું હશે કે હું વિડીયો વાયરલ કરવા માટે જ આ વિડીયો બનાવું છું, કે હું વધારે ચિંતિત નથી, પણ મારી છોકરીની મને બીક હતી એટલા માટે મેં વિડીયો બનાવ્યો અને એ મેં શેર કર્યું. ઓવરલોડ બોટ, 250થી 300 જણા અને કોઈ પણ લાઈફ જેકેટ્સ નહીં અમારા માટે.
તમે લાઈફ જેકેટ અંગે કોઈ વાત કરી એમને કે કેમ લાઈફ જેકેટ નથી પહેરાવતા, શું કેમ આટલી બેદરકારી દાખવો છો?
ના, લાઈફ જેકેટ માટે મેં ન કીધું, કારણ કે ઓલરેડી મેં જોયું હતું કે બધી શિપમાં 2 કે 3 જ લાઈફ જેકેટ આપેલા હતા અને એ પણ ત્યાં નીચે મૂકેલા હતા, કોઈને પહેરાવ્યા જ નહોતા, ખુદ એ લોકોએ પણ નહોતા પહેર્યા. અને મેં કીધું કે બાળકો માટે લાઈફ જેકેટ્સ, તો કે અમારી પાસે કંઈ છે જ નહીં, અને કોઈ પહેરતું જ નહોતું, કારણ કે 250-300 જણા એક બોટમાં એટલે એટલા બધા લાઈફ જેકેટ્સ તો એક બોટમાં હોય જ નહીં. અને એ લોકોને અનલિમિટેડ બધાને એકઠા કરીને જ લઈ જવા હતા, એટલે એ લોકોની પાસે કોઈ કાઉન્ટિંગ ના હોય પર્ટિક્યુલરલી. એ લોકો તો ટિકિટ્સ લઈ લે બોટમાં અને એ લોકોને પૈસા મળી જાય.
બેન, તમે કીધું તમારે પણ એક 3 વર્ષની દીકરી છે નાની. ગઈકાલે જે બધા બાળકો મૃત થયા તે પણ બધા આટલી જ ઉંમરના હતા. તમે આ પ્રકારની ઘટના થોડાક દિવસ પહેલાં જ મહેસૂસ કરી હતી. કાલની ઘટના જોઈને કેટલું દુઃખ થયું?
હું તો સૌથી પહેલાં તો હું શોક થઈ ગઈ હતી, because આ મેં એક્સપિરિયન્સ કરેલું હતું એ બીક કે અગર મારી છોકરીને કે મને કંઈ પણ થઈ જશે તો કોણ જિમ્મેદાર છે, અને એના માટે જ મેં પેલો વિડીયો બનાવેલો. પણ એ સિરિયસલી પેલા બોટમાં બેસવાવાળાઓએ પણ મને એમ કહેતા હતા કે બેસી જાઓ ને બેન, રોજનું છે. અને પેલા ભાઈએ પણ એવું જ કહ્યું કે આ અમારું તો રોજનું જ છે. અને એ જ ઘટના હવે ગઈકાલે બની અને એમાં છોકરાઓ જતા રહ્યા, એટલે મને બહુ જ વધારે શોક લાગ્યો અને હું થોડીક રડવા પણ માંડી આજે. અને આજે મને એવું થયું કે ના, મેં જે વિડીયો બનાવ્યો છે એ હું એટલીસ્ટ બધાને ફેલાવી દઉં કે એ લોકો જ્યારે જાય તો એટલીસ્ટ પોતાનું પોતાના બાળકોનું ધ્યાન રાખે અને લાઈફ જેકેટ વગર અમારી જેમ ના બેસે.
એક નાના બાળકના વાલી તરીકે, માતા તરીકે Gujarat Tak ના માધ્યમથી સરકારને શું અપીલ કરશો તમે?
બહુ મોટી રિક્વેસ્ટ છે, પ્લીઝ સિક્યુરિટીવાળા રાખો બોટમાં કેટલા લોકો બેસે છે અને કોઈને પણ લાઈફ જેકેટ વગર ના બેસાડો. અમારી આશાઓ છે આ જ ગવર્મેન્ટ પાસેથી, કારણ કે અમારો જીવ છે અમારી સાથે, અમારા બાળકો, એ લોકોને કંઈ પણ થઈ જશે તો અમે તો નહીં જીવી શકીએ, એ ખ્યાલ જ છે, કોઈ પણ નહીં જીવી શકે. અને વડોદરામાં જે થયું એ બાળકોના પેરેન્ટ્સ અત્યારે શું ફીલ કરી રહ્યા હશે આઈ નો, કારણ કે હું પણ ડરી ગઈ હતી ત્યારે અને અત્યારે તો એ ભોગવી રહ્યા છે. So I am feeling very sorry for them. પણ હવે કંઈક સ્ટ્રિક્ટ એક્શન્સ તો લેવી જ જોઈએ અને બધાયનો જીવ બધાયનો ઇમ્પોર્ટન્ટ છે.
રાજકોટના વાલી છે, તેઓએ વડોદરામાં જે ઘટના બનીને તેમના જે મૃત બાળકો છે તેમના વાલીઓ જે પ્રકારનો અત્યારે દુઃખ મહેસૂસ કરી રહ્યા છે તે જ પ્રકારનો ડર છે તે રાજકોટના એક મહિલા છે તેમને તેમના પોતાની દીકરી માટે મહેસૂસ કર્યો હતો ને તેમણે જ આ માટે જ આજે એક વિડીયો વાયરલ કર્યો જે ગત 13 તારીખનો હતો કે તેમાં આ પ્રકારે બેદરકારી. આ જે ગઈકાલે ઘટના બની એ પ્રવાસની બોટ હતી, પરંતુ ઓખાથી બેટ દ્વારકા જે ફેરી બોટ ચાલે છે તે સામાન્ય જીવન માટે પણ એ જ ફેરી બોટનો ઉપયોગ થાય છે. બેટ દ્વારકા રહેતા તમામ લોકો ફેરી બોટનો જ ઉપયોગ કરે છે ને એક એક ફેરી બોટમાં આમાં 27 જણા હતા, એમાંથી 14 જણાના મોત થયા. આ ફેરી બોટમાં 200 200 જણા હોય છે, તો આપ વિચારી શકો કે જો આ બોટ ડૂબે તો તેમાં કેટલા લોકોના મૃત્યુ થઈ શકે. અને તે એક તળાવ હતું, તેમાંથી કેટલાક બાળકો તો બચી શક્યા, પરંતુ જો આ દરિયો છે, આ દરિયામાં આ પ્રકારે ઘટના સર્જાય તો લગભગ આ ફેરી બોટ છે તેમાંથી કોઈ લોકોના જીવ ના બચે, કારણ કે તેમાં લાઈફ જેકેટ પણ નથી હોતા, કોઈ પણ પ્રકારના બચાવ માટેના કોઈ સાધનો છે તે નથી હોતા. શા માટે સરકાર આટલી મોટી બેદરકારી દાખવે છે? બેટ દ્વારકામાંથી દેશભરમાંથી લોકો પ્રવાસ માટે, ફરવા માટે, દ્વારકાધીશના દર્શન માટે આવતા હોય છે, ત્યારે શા માટે આ પ્રકારની બેદરકારી છે તંત્ર દાખવે છે તે સમજમાં નથી આવતું. ક્યારેક આ પ્રકારના જે ફેરીબોટ માલિકો છે તેમ સામે પગલાં લેવાય છે, પરંતુ કે પ્રકારના પગલાં કે એક મહિના માટે તેમનું લાયસન્સ છે તે સસ્પેન્ડ કરી દેવામાં આવે અને એક મહિના પછી ફરી પાછા તેઓ આ લોકોના જીવ સાથે ચેડા કરવાનું ચાલુ કરી દે. એટલે એક માતા પિતાની એક વેદના છે, તેઓ સરકારને અપીલ કરી રહ્યા છે કે આ પ્રકારના બેદરકારી છે, આ પ્રકારની ફેરીબોટ સર્વિસો છે તે બંધ કરાવો અને આવનારા સમયમાં લોકોના જીવ છે તે હવે ગુમાવવા ન પડે તેવી અપીલ તેઓ સરકાર પાસે કરી રહ્યા છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.